જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને 10 વાગી ગયા છે અત્યારે. ને ભાભા ઠાકોર તારે આવું છે ગામમાં? કારણ દાદા આવું છે ને, આપણે બે જવી. તો ગામમાં જવાનું છે, થોડુંક હજી વસ્તુ લેવાનું છે. આપણે તમને કીધું હતું એ પ્રકારનું, કેમ કે ઓલો જે આની પહેલાં જે બ્લોગ કાલ સાંજે નાખ્યો ને એ લગભગ 3-4 દી પહેલાંનો છે. 3-4 દી કપાવીને ઉઈ ગયો તો બ્લોગ નહોતા બનાવ્યો. એક ને એક કન્ટિન્યુ એ કોન્ટેન્ટ આવે તો મજા ન આવે, એટલે મેં કીધું થોડાક દી બંધ રાખીને થોડોક પૈસા ભેગા કરી લેવી. તો અત્યારે ગામમાં જવું છે, થોડું ઘણું સામાન લેવો છે જી અને એવું બધું છે. આપણે ઘરે મહેમાન આવ્યા છે તો થોડુંક એનું કામ છે. અહીંયા સસમા મારા બા આવ્યા છે ને, તેને સસમા કલા કરાવવાના છે નંબરના, તો એ થોડુંક જાણવાનું છે ને એવું બધું નાનું મોટું કામ છે, તો એ બધું પતાવવાનું છે. તો ચલો પેલા ગામમાં જઈએ, નાસ્તા પાણી થઈ ગયો, મસાલો બસાલો ચડી દીધો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો કમ્પ્લીટલી, એકદમ મસ્ત મજાનું. તો બોમ્બે આમ કહેતો કહેતો કે બોમ્બે સાહેબ છે, હા બોમ્બે હો, બોમ્બે 04. તો ચલો ફટાફટ ગામમાં જઈએ, ગામમાં તમને બધું બતાવું હું લેવાનું છે. આ કટ્ટી અહીંયા લીધો એલા કિશન.
Lions roaring in the morning sun, searching for a longer day.
તો મિત્રો મેડિકલે પૂગી ગયા છે ને મેડિકલ આપણે થોડુંક સામાન લેવાનું છે, પેલા ફટાફટ લઈ લઈએ, પછી આપણે મોડે આમ જવાનું છે ઓલી સાઈડ, આમ અહીંથી આમ. તો થોડોક સામાન લઈ લઈએ, પછી તમને હું કહું હું લાવવાનું છે, તો કન્ટિન્યુ. તો મિત્રો આપણે હાબુ લીધો ને જે ઓલું પડીકું આવે ને, તમને ખબર હોય તો ખવડાવવાની શાક આડે, એટલે સોરી શાક જેવું આવે, ગ્રેવી આવે, ગ્રેવી નથી કે આમ પૂરી થઈ ગઈ છે, તો 4-5 દિવસ પછી આવશે. તો એને કીધું કે બીજે આટો મારો, કદાચ તમને મળી જાય. તો બીજે તો લગભગ આટો મારવી તો કદાચ જડે તો પછીની વાત છે, લગભગ તો ન જડે, કેમ કે લગભગ કુંડલામાં એવું કાંઈ મેડિકલ નથી એવા ખાસ કે આવું વસ્તુ રાખે એમ. તો આપણે એકલા ચશ્મા લઈ આવીએ, કે અમારા બાના ચશ્મા સોરી જોવા જવાનું છે કે ચશ્મા મળે છે કે નહીં, અહીંયા નંબરના બનાવે છે કે નહીં, તો બની જાય તો બહુ સારું કહેવાય ભાઈ, ઉપાધિ નહીં. ક્યાં ગયો હાબુ, ક્યાં ગયો? હાબુ, હાબુની એટલી કિંમત છે ને કે હું આખું વરસ નાહી નાખું ને તો હાબુ પૂરો ન થાય, એટલે એટલી કિંમત છે આની. બતાવું તમને, એ લ્યો ભાઈ, આની કિંમત માર્કો ક્યાં છે આનો? માર્કો 75 ગ્રામનો છે. ક્યાં કિંમત, ક્યાં પ્રાઇસ ક્યાં છે? હા વાંહી રહી 105 રૂપિયા. ભાઈ આખું વરસ નાહી નાખો ને તો ખૂટે નહીં, માથું ધોઈ નાખવાનું, નાહી નાખવાનું તો આખું વરસ ખૂટે નહીં. આ એટલું ખાલી ભાઈ આ સો અઘરી વસ્તુ છે. હાલે હવે છે ને થોડાક રમકડા હોતા ને લેવા દે, 5-7 રમકડા લઈને તો એમાં કરે એ મજા આવે, ટાઈમ પાસ થઈ જાય બધાને, કંટાળો ન ચડે કોઈને, એવું કાંઈક કરીએ. હવે તો પેલા અહીંયા જતા હોય પણ રમકડાની દુકાનમાં જ આવી તો અહીંયા થોડું ઘણું લઈ લેવું, બરોબર? તો કન્ટિન્યુ.
તો મિત્રો આપણે શું વસ્તુ લીધું અહીંથી પેટ શોપ આપણને મવા રોડે ચડી ગઈ છે ભાઈ. અને વસ્તુ આપણે શું લીધું જો, એક તો આ વસ્તુ લેવાનું હતું આપણે પેડીગ્રીનું, આ શું કહેવાય ચિકન એન્ડ લીવર, આ ગ્રેવી આવે એમાં થોડી ખાવાનું ને ચોખામાં, એટલે થોડી ભાતમાં, રોટલીમાં, ભાખરીમાં તમે થોડીને જો ને તો એનું થોડુંક આમ પ્રોટીન મળે ને સારું મળે, એટલે એટલા માટે. અને એક આ કાંક પેપ્સી જેવું આપ્યું છે, જો પેપ્સી જેવું છે, પણ એનાથી સારો ફાયદો રહેશે ને, બીજું શું હોય. આ આટલું જ લઈ લીધું એક. તો એવું બધું નાનું મોટું વસ્તુ, સાબુ આ ને તે ઘણું બધું લઈ લીધું છે. તો હવે આપણે છે ને ક્યાં ખબર રમકડાની દુકાન જવી ને રમકડાની દુકાનમાં આપણે કાંઈક રમકડા જોવું ગલુડા માટે, તો એવું બધું નાનું મોટું કામ જે છે. તો રમકડાની દુકાને મળીએ આપણે. અને સસમા ઘરે ગયા હતા ને તો ત્યાં ને એ લોકો એમ કીધું કે પેલું આવે ને કાગળિયો નંબરનો એ લાવવો જોઈએ. તો યાર ઘરે જઈને મારા બાને મોકલી અહીંયા અને એ પ્રોસેસ બધું કરી નાખે, બરોબર. તો આપણે રમકડાની દુકાન જઈએ પહેલાં. દાદુ હવે તમને મસાલો ખાવાનું મન થાય છે ભાઈ? હા તો હાલો પહેલાં મસાલો ખાઈ લઈએ, પછી ત્યાં સીધા બે જઈએ આમ. તો કન્ટિન્યુ. તો મિત્રો આપણે ઘણું બધા રમકડા લઈ લીધા છે. જો આ ઘાસ તો ઘર હાટું લીધું તો રહી હાટું લીધો. આ તો આવા બધા નાના મોટા રમકડા લીધા, એટલે હું એમાં કયો મજા આવ્યા કરે એને છે. તો હવે ઘરે જ આવી અને ઘરે જઈને તમને બધું અનબોક્સ કરાવી, આ બધું વસ્તુ તમને લીધું. ભાઈ ગરમ પડી ગયો, મારી કરતા મોંઘા ગલુડા છે. તો ઘરે જઈને તમને બધું બતાવવું ને શું શું છે શું શું નહીં બધું. કેમ દાદા ક્યાંમાં ઘર જવું છે ને? હવે થાકી ગયો છે, હવે મને ક્યારનો હાલ ને ભાઈ હાલ ને ભાઈ. હવે ઘરે જઈએ, બધું આપણું ઓલમોસ્ટ બધું કામ ડન થઈ ગયું છે ને હવે ઘરે જઈને તમને બધું બતાવું. તો મિત્રો આપણે ગામમાંથી ઘરે આવી ગયા છે. આપણે શું શું વસ્તુ લેવાનું તમને હું બતાવી દઉં. જો પહેલાં ઢીંગો લેવા છે, ઢીંગો, આ ઢીંગો લઈને આવે ને તો જીવ પણ ભાઈ લઈ ગયા ઘડીક દેતા નથી કે મારો બાબુ મારો બાબુ. આ ભાઈ જો એને ઘડીક રમાડ્યો એટલે પછી કેવું છે, પછી આવું લેવા કાંક આમાં લાઇટિંગ થાય ભાઈ દેખાય. પછી આ ત્રણ ઢીંગલા લેવા, એવી આ અનબોક્સ કરી. હા કરતા પહેલાં લેવા હતા. અને આ બે વસ્તુ લેવા છે. તમે લોકોને ખબર કમેન્ટ કરો શું કામમાં આવશે. આ લોકોના કામમાં જ આવવાનું રેડી, આ લોકોના જ બધા આવી ગયા તો અહીંયા. ઓય નાઇટમાં ડોખવાની હો, ખતરનાક થઈ ગયા. અને કા દૂધની બાટલી હતા તો લઈએ હોય અહીંયા જોઈ, એટલે હું આ ખવડાવી દઈએ અત્યારે બિસ્કીટ ને રોટલી ભાખરી ને એવું લઈને આવો તમારો ભાઈ. અને પછી એક આ વસ્તુ લેવો છે, આ કોને ખબર હું ભાઈ ચિકન લખ્યું છે. તો મેં કીધું આ ખવડાવશું ભાઈ, આ લીધું હતું તે એકાદ ઉઠાઈ લીધો ભાગી ગયું એક. તો આ એક એટલે લેવા છે. પછી એક આ હાબુ લેવા, આ હાબુ એટલો મોંઘો છે ને, હું આખું વરહ ના આવું ને આખું વરહ તો એ ખૂટે નહીં, ધીમા બે ટાઈમ તો એનો ખૂટે. આ એટલો મોંઘો એટલે હાબુ આવી જાય ઓલા બધા 20 વાળા. પછી આ પેડી, આ શું કહેવાય ગ્રેવી, આ ગ્રેવી છે પેડીગ્રીની ગ્રેવી, એ બહુ સારી હો આના માટે, મને થોડો ખબર છે બહુ સારી. કેવા ત્રણ પડીકા લેવો, એક આ બે જો, હા. હરકત ચાલુ હોતન કરી દીધી તમે, હે? એ કે ન્યા ચાલુ કર્યું, આપણે બધું તમને દેવાનું છે રમવા. આ ત્રણ નહીં લેવો. કેટલા રૂપિયા છે? 60 રૂપિયા પ્રાઇસ છે આની, અને આની 100 રૂપિયા, 100 રૂપિયા. એટલે હવે એટલો ખર્ચો મારી ઉપર કર્યો હતો ને હકીકતમાં બહુ સારું ભેગું થઈ જાય મારે, પણ ઠીક છે, પછી હાલ્યા ખરે. આ કિલોનું બિસ્કિટ છે એ તો આમાં ભરી દીધા. આ જઈને ક્યારેક આવી જાય ને તો સાફ કરી નાખ્યા. તો થોડું આ બધું તમને બતાવું, બધું એટલે ખવડાવી દઉં, ખવડાવી પછી રમાડી, પછી શું રિએક્શન છે ને હું નહીં તમને બતાવું. તો કન્ટિન્યુ. તો મિત્રો એનું જમવાનું તૈયાર થઈ ગયું છે ગલુડા માટે. એ ગલુડા નામ કેમ ગયું? ટીલ્લુ, ટીલ્લુ, ટીલ્લુ ફરાર થઈ ગયો. જો હલે, તો આ તો મંડે છે. ટીલ્લુ કેમ ગયો? ટીલ્લુ ફરાર થઈ ગયો છે. ટીલ્લુ ગોતતા એ પેલા ટીલ્લુ હોતન ખવડાવી દે એમ તો. અહીં બાકાજી કી બોલી બે હાચી હો, હવે ઉડે તો જ આ. તો મિત્રો ટીલ્લુ આપણે આવી ગયો, ટીલ્લુ બાબા ટીલ્લુ, ટીલ્લુ નામ એ મેરા ટીલ્લુ કે તો ટીલ્લુ. હવે પેલા ખાઈ લઈને આ બધો સેટઅપ કરી લેવી, આ બધું ગોઠવી દઈએ અંદર શું કેવું લાગે એ તમે કહેજો મને. તો તમે ચોખ્ખું કરી નાખ્યું છે અંદર. તો હવે ખાઈ લઈને એટલે પેલા ખાધા પેલા ગોઠવી દઈએ બધું. એ રમે છે કે નથી રમતા, શું રિએક્શન છે શું નહીં એ બધું જોવીએ આપણે. તો પેલા ગોઠવી દો બધું રેડી. તો ઘડીક ખમી જાવ, તો ગોઠવી દઉં, પછી આપણે મળીએ. તો મિત્રો આપણે બધું ગોઠવી દીધું છે. જો કેમ ચકાચક થઈ ગયું ને બધું બધું ગોઠવી દીધું. હા બોલો ક્યાં ટીંગાયો, વાંધો જ ના. બિસ્કીટનું પડી પેલા શું કહેવાય ડબ્બો અહીં ગોઠવી દીધો. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાય ને એટલી વાર છે તો ખાય છે હજી. જો. દૂધ દૂધ પી ગયા ને બિસ્કીટ આ ભાખરીની વારી આવી છે. ખાઈ લો નિરાતે ખાઈ લો, મારા ઘરે જાઓ ખાઈને તમારે જલસો જ કરવાનો, તમારે બીજું કાંઈ કરવાનું જ નથી, બરોબર ને? આને ધરેને ખાઈ લીધું છે, હવે એનું પૂરું થઈ ગયું, કેપેસિટી વહી ગઈ. કેમ હાલ ભાઈ આનું નામ ભૂરો છે, આનું નામ ટીલ્લુ, ટીલ્લુ બાબા ટીલ્લુ નામ, બરોબર? તો કેવું લાગે કહેજો મને હો. થોડુંક આમ છે મિસ્ટેક મિસ્ટેક વાળું છે ઘર, આ એક આડી પટ્ટી લાગી ગઈ છે એવું બધું થોડુંક આધો આમ આંધો આમ આડું હવરું છે, આંધો નહીં આડું હવરું છે. તો હાલે યાર, એવું કાંઈ નથી. આ કાંઈ કહેતા નથી મને કે મને આ વાંધો છે. એટલા બધા રમકડા લેવો પણ એને હાવણા હારે રમવું છે. બોલો શું કરવું મારે આનું? હાલો હવે ખાઈ લીધું છે, આને ખાઈ લીધું, આને અંદર મોકલી શું થાય શું નહીં રિએક્શન જોઈએ આપણે. શું હાલે કેતો મેં ભૂરા ભૂરા નામે મેરા. હાલો રમો તારે. આમ અંદર રેમ અંદર રેમ અંદર જો આમ તારા ઓ બાપા એ લો ઈ કે આ બધું શું છે ઈ કે. હાલો રેડી, ઢીંગાનું આવી બનશે હવે. ये तो आलसी निकला, ये तो आलसी बंदा निकला गाइस, क्या कर सके क्या कर सके। अब इसकी बारी, मैं बाबा टिल्लू, टिल्लू नाम है मेरा। चल इसको अब उठा के उठा के पटक दे।
એ ભગવાન, ગધાને રસકો નાખી દીધો મેં, ગધાને રસકો. આને એટલા રમકડા દીધા પણ રમવું એને આયા છે. બોલો તારું શું કરવું મારે? હે, હું કરવું તારે મારું? આને મારવાની જરૂર છે, મારવાની. હે, કેમ તારું વધતું જાય છે હમણાં? હે, ભટકા ભરો ભટકા. હે, મેં બાબા ટિલ્લુ, ટિલ્લુ નામ હે મેરા, ટિલ્લુ. કે હુઈ જાઓ. ઓલું ખાદ પાનમાં હાલે છે, ખાવા ગયો ને હજી. તો ચલો, એ રમશે, રમવું છે તો તમારો ભાઈ હવે ભૂખ લાગે, 12:30 ઉપર ખાઈ લઈ, ખાઈને પછી આપણે મળીએ. તો કન્ટિન્યુ. તો મિત્રો આ બપોર પછી આ તો મિત્રો આજ હાન પડી ગઈ અને તમારા ભાઈ બહુ પછી કાંઈ શૂટ નથી કર્યું, કેમ કે 5 વાગ્યા લગી હોતો હતો ને પછી જાગ્યો ને ઘડીક આટા માર્યા, ભવડા કર્યા ને એવું બધું કર્યું, તે હાન પડી ગઈ ભાઈ. મેં કીધું કેટલુંક શૂટ કરું, પછી થાકી ગયો તો નીંદર આમ સુઈ ગયો હતો. સુઈ પછી કેટલુંક શૂટ કરવું યાર, એમ થાય ને કપાઈનો તો થાકી ગયો ને બપોર સુઈ ગયો હતો. આજ કોઈ દી સૂતો નતો, પણ આ સૂતો હતો. તો આ બધું જો, આ બધું આટા મારે છે. એ આ બધું હુર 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 હુર. આ તો ધોરી વ્હાઈટ કૂતરી છે ને, તો આ તમે કેવું ન આ વ્હાઈટ એ લગભગ દેવાની વાત ચાલે છે કે ભાઈ આ દેવાની છે બાજુમાં, તો નક્કી નહીં, દઈ દેવી દઈ દેવી. જો ડખો કરે નાઇટમાં, કેમ કે બે હાસવા ત્રણ તો દઈ દેવું છે, અને જેની છે તે એટલે ત્રણ તો અમારે પાસે એમને રહે. તો એવું બધું હાલે છે કે ભાઈ દઈ દેવું છે કે એમ વ્હાઈટ દેવું છે, બ્લેક અને આ ભૂરું છે ને બે, આ બે રાખવા છે. તો આ આમ જ દેવું છે. એટલે હું ઓલા બે વ્યા ગયા છે તો આરો રાય પીયું રહે, તો પછી આપણે ઉપાધિ ઓછી એમ, એટલે ખાસ એ લોકો છે. આને ક્યાં તારે ક્યાં જવું છે? હે, ક્યાં જવું છે? બોલ હંસાબેન ભરતભાઈ પરમાર, બોલ બોલ. મેં બાબા ટીલ્લુ બોલજો. તો એવું બધું છે. તમારા ભાઈ મસાલો ચડાવો છે ને, પછી હવે ભૂખ લાગી જાય, ખાહે, એવું બધું નાનું મોટું કામ કરશે. કેમ કે 7 વાગી ગયા, કેટલા? 7 વાગી ગયા છે. જો સરવણ તો ખાઈ. તો એવું બધું છે. તો આપણે હવે એન્ડિંગ દઈ દેવી, કેમ કે નકર બ્લોગ મોટો થઈ જાય. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયો. પોપીયો પીકવો દે, પોપીયો પીકવો છે મારા કલેજા. આવો, તમારું કયું કામ છે? એટલે બ્લોગ તો પૂરો થઈ ગયો. હા.